તો જો મિત્રો, આપણે જ્યાં આઈસર ભરવાનું હતું ત્યાં આગળ આવી ગયા ગાડી ભરવા માટે. જો આ રીતનું છે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ અને અહીંયા લગાવી દીધું આપણું આઈસર અને અહીંયા પાછળથી ગાડી ભરવાની છે, પણ હજી લેબર આવ્યા નથી. એને વાત કરી તો કે થોડોક ટાઈમ બેસો, આવે છે માણસો. આની અંદરથી ભરવાની છે બેટરીઓ સ્ક્રેપ. તો હજી કોઈ આવ્યા નથી, જોઈએ જેટલા ટાઈમમાં આવશે, આવે પછી ભરવાની ચાલુ કરીએ. અને અહીંયા રાખીએ આપણી ગાડી. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં આવે છે ને ક્યારે ભરે છે, પછી ભરીને બિલ લઈને નીકળીએ અહીંયાથી. તો ભાઈ જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા બાકરોલ ટોલ પ્લાઝા ઉપર. તો હવે ટોલ પાર કરીએ પહેલા અને નીકળીએ આગળ. તો આપણો ટોલ તો કપાઈ ગયો મિત્રો, તો હવે વધીએ આગળ સીધા. જોઈએ સર્કલનો ટ્રાફિક મળે છે કે કેમ આજે. તો ભાઈ જુઓ, સર્કલનો ટ્રાફિક હજી પરાણ પરાણ અડધું સર્કલ પાર કર્યું છે અને અહીંયા અમુક અમુક એવા ઊભા રાખ્યા છે ને હરામીના પેટના, એ હાથે કરી કરીને ટ્રાફિક કરાવે છે. એની માનો એના હિસાબે નથી ખુલતો ટ્રાફિક જલ્દી. બાકી ડ્રાઈવરો જો બચારા એમની રીતે ગાડીઓ કાઢે ને તો એક જરીક ટ્રાફિક ના થાય, બધા હવ હવની રીતે નીકળતા જ રહે. અને પાછા ગા ત્યાં આગળ ખાડે આખી દુનિયા ભરના પડી ગયા છે, એના હિસાબે રસ્તોય ખરાબ થઈ ગયો છે. હલો તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગ્યા છે સવારના નવ અને કાલે આપણે ગાડી ખાલી કરીને આવીને રાખી દીધી હતી નોબલ હોટલ ઉપર. તો અત્યારે આપણે ગાડી ભરવા માટે જવાનું છે સરખેજ. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. જો અત્યારે આપણે આવી ગયા ગાડી ઉપર અને આ છે નોબલ હોટલ, શાંતિપુરા સર્કલ. બધી ગાડીઓ પડી છે, જોઈ શકો છો તમે. તો આપણે હવે અહીંયાથી નીકળીશું, ગાડી ભરવા જવાનું છે આપણે સરખેજ સિટીમાં અને ત્યાંથી ગાડી ભરીને જવાનું છે ખાલી કરવા. હવે ક્યાંનો માલ છે, શું માલ છે એ તો ખબર છે, સ્ક્રેપ બેટરી ભરવાની છે, પણ ક્યાંનું ભરાય છે એ નક્કી નથી. એ ત્યાં જ્યાં પછી ગાડી ભરાઈ જાય પછી ખબર પડે કે ક્યાંનું ભરાવે છે. તો પહેલાં આપણે અહીંયાથી નીકળીએ અને જઈએ ડાયરેક્ટ ગાડી ભરવા માટે. બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો જો આપણે હોટલ ઉપરથી તો ગાડી વેતી કરી દીધી અને જો આ જીજે બાર આ હોટલ ઉપર મિત્રો કચ્છની ગાડીઓ તમને વધુ જોવા મળે, જોઈ શકો છો. કેમ કે કચ્છી બધા જે ભુજમાંથી ગાડીઓ ભરીને આવે ને એ બધાની લાસ્ટ હોટલ આ જ દે અમદાવાદમાં એન્ટર થાય એ પહેલાંની. એટલે બધા વધારે પડતી કચ્છી ગાડીઓ બધી નોબલ હોટલે જ ઊભી હોય અને અહીંયાથી પછી આગળ સફર કન્ટિન્યુ કરે, કોઈની સિટીમાં જવાનું હોય, કોઈને બહારનો માલ હોય. તો ભાઈ જો આપણે હાઈવે ઉપર લઈ લીધી ગાડી.
આ જે મિત્રો સામે છે એ છે શાંતિપુરા સર્કલ, અને ત્યાંથી આપણે જવાનું છે સરખેજ સિટીમાં અંદર. હવે ત્યાં આગળ એવું છે કે પોલીસવાળા હોય એટલે દિવસે નો એન્ટ્રી લાગે, એટલે આપણી ગાડી અંદર નથી ઘૂસવા દેતા. પણ કઈ દાન દક્ષિણા આપે એટલે જવા દે, એવું ચાલે છે બધું ભ્રષ્ટાચાર વાળું. તો આપણે જઈએ પહેલા અંદર, જોઈએ પોલીસવાળા મળે છે કે કેમ ને કેટલા લેશે, શું છે. તો પહેલા આપણે જોઈએ પોલીસવાળા છે કે નથી, બતાવું તમને. તો પહેલા આપણે સર્કલ પાર કરી લઈએ, પછી જઈએ અંદર, પછી જોઈએ શું પોઝિશન થાય છે. તો મિત્રો પોલીસ વાળા હતા, એ લોકોએ હાથ કર્યો, પણ મેં કઈ ગાડી ઊભી રાખી નથી, મેં છોડી મૂકી. મેં કીધું જોઈ લઈએ, પાછળ આવશે તો જોયું જશે અને નહીં આવે તો આપણા નસીબ. તો જોઈએ હવે પાછળ બાઇક લઈને આવે છે કે નહીં. બાકી એને હાથ તો કર્યા, ત્રણ ચાર પોલીસ વાળા હતા, પણ મેં ગાડી ઊભી જ નથી રાખી, કાઢી જ લીધી. તો જોઈએ હવે પાછળ આવશે કે નહીં. પાછળ આવશે તો જોયું જશે, બાકી ગાડી ઊભી રાખવાની થતી નથી એટલે આપણે કાઢી લીધી. ને આપણે ભરવા જવાનું છે હવે અહીંયાથી બે ચાર કિલોમીટર છે, તો ત્યાં આગળ જઈએ પહેલા ભરવા. અને નેશનલ એસ્ટેટમાંથી ગાડી ભરાશે આજે, તો આપણે જઈએ પહેલા ગાડી ભરવા માટે. ત્યાં જઈને જોઈએ કેટલા ટાઈમમાં ભરે છે, શું પોઝિશન છે, મજૂર આવ્યા છે કે નહીં. તો મિત્રો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો જો મિત્રો આપણે જ્યાં આઈસર ભરવાનું હતું ત્યાં આગળ આવી ગયા ગાડી ભરવા માટે. જો આ રીતનું છે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ, અને અહીંયા લગાવી દીધું આપણું આઈસર, અને અહીંયા પાછળથી ગાડી ભરવાની છે, પણ હજી લેબર આવ્યા નથી. એને વાત કરી તો કે થોડોક ટાઈમ બેસો, આવે છે માણસો. આની અંદરથી ભરવાની છે બેટરીઓ સ્ક્રેપ, તો હજી કોઈ આવ્યા નથી. જોઈએ જેટલા ટાઈમમાં આવશે, આવે પછી ભરવાની ચાલુ કરીએ. અને અહીંયા રાખીએ આપણી ગાડી. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં આવે છે ને ક્યારે ભરે છે, પછી ભરીને બિલ લઈને નીકળીએ અહીંયાથી. તો જુઓ અહીંયા આપણું આઈસર ભરાવાનું ચાલુ થઈ ગયું, અને આ રિક્ષામાંથી માલ ક્રોસિંગ કરે છે આ ગાડીમાં. આ રીતે ભરાય છે આપણું આઈસર, આમાંથી ભરી ભરીને આ ગાડીમાં, અને આમાંથી આવે છે માલ. તો હવે જોઈએ કેટલા ટાઈમમાં ભરાશે ગાડી. અને આ મિત્રો આપણે આ આજે આ લોકલ જ ચક્કર છે, આપણે લઈને જવાનું છે ખાલી કરવા એક સાઈડમાં, મતલબ એંસી નેવું કિલોમીટરનું ચક્કર થશે. તો લોકલ ચક્કર છે. પછી કાલે પંદરમી ઓગસ્ટ છે એટલે રજા રહેશે. તો આજને આજ ગાડી ખાલી થઈ જાય તો સારું છે ત્યાં આગળ. તો જોઈએ હવે કેટલો ટાઈમ લાગશે ભરવામાં. તો જુઓ મિત્રો, આપણા બિલ પણ આવી ગયા અને આપણે બિલ લઈને ગાડી બેઠી કરી દીધી અને આવી ગયા આપણે સરખેજ વાળા હાઈવે ઉપર. જો આ છે સરખેજ વાળો હાઈવે, આગળ આપણે આવશે શાંતિપુરા સર્કલ. અને મિત્રો, બધા મારા વિડીયો તો ઘણા લોકો જોવે છે, વ્યૂઝ પણ આવે છે, પણ મતલબ કોઈ સબસ્ક્રાઇબ નથી કરતું. પ્લીઝ યાર, ખાલી વિડીયો જુઓ છો તો સબસ્ક્રાઇબ કરતા જાઓ. તો ખાલી એક એક આપણા ગુજરાતી સબસ્ક્રાઇબ કરશે તો પણ બહુ છે. તો મિત્રો, પ્લીઝ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો જો અત્યારે આપણે ચાલ્યા જઈએ છીએ શાંતિપુરા સર્કલ અને ત્યાંથી આપણે લઈ લઈશું ખાલી સાઈડ. અને આપણે જમવાનું પણ બાકી છે મિત્રો, તો આગળ જઈને પહેલા જમીશું, પછી આગળની જર્ની સ્ટાર્ટ કરીશું. અને મિત્રો, આપણે આ ગાડી ભરી છે અસલાલીની તે, મતલબ લોકલ ટ્રીપ જેવું જ છે, એ વાંધો નહીં આવે. એસી નેવું કિલોમીટર જેવું છે આવક જાવક. તો નીકળીએ આપણે, જઈએ પહેલા શાંતિપુરા સર્કલ પાર કરીએ, પોલીસ વાળા ના હોય તો સારું. તો મિત્રો, આપણે શાંતિપુરા સર્કલ પાર કરી સરખેજ સિટીમાંથી આવી ગયા અત્યારે રિંગ રોડ ઉપર. અને મિત્રો, ટાઈમ વાગી ગયા છે સાડા બાર, બાર સાડત્રીસ થઈ. એટલે મતલબ કોઈ પોલીસ વાળા હતા નહીં, શી ખબર બધા જમવા જાય કે ગમે તેમ. નહીતર આપણે ગાડી ત્યાં આવે એટલે તરત પિછોટી મારે સાઈડમાં કરાવી દઈએ અને એન્ટ્રી એવું લે, પણ હતા નહીં એટલે આપણે સો રૂપિયા બચી ગયા. તો કઈ નહીં, હવે આપણે આવી ગયા આપણા રિંગ રોડ ઉપર. એટલે હવે તો વાંધો નહીં, આ બાજુ તો હવે આપણે આઝાદ થઈ ગયા. હવે આ બાજુ કોઈ આપણને ના રોકે ક્યાંય. તો હવે આપણે જઈએ પેલા આગળ, જમવાનું બાકી છે. તો વિચારીએ છીએ મિત્રો કે બાકરોલ જઈને જમવું કે સનાથલની આજુબાજુ જમીએ, એવી ગણતરી છે. તો મારા કોઈ ભાઈબંધને ફોન કરું, કોઈ ગાડી જો કદાચ આ બાજુ હોય ને આવતી હોય તો બધા જોડે જમે એવી ગણતરી છે. તો કોઈને ફોન કરી જોઉં, કોઈ આવતા હોય તો, નહીં તો પછી જોઉં ક્યાં આગળ જમવાનું થાય છે. જ્યાં જમવાનું થશે ત્યાં આગળ જમી બમીને નીકળીશું. તો જોઈએ હવે ક્યાં જમીએ છીએ. તો જુઓ મિત્રો, અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ સનાથલ ટોલ પ્લાઝા ઉપર. જુઓ, સનાથલ ટોલનો નજારો કંઈક આ રીતે આવે છે. તો હવે ટોલ ક્રોસ કરીએ પહેલા અને પછી નીકળીએ આગળ. ક્યાંક પહેલા જમીએ, પછી પેટ પૂજા કરીને જ જશું આગળ. તો પહેલા ટોલ ક્રોસ કરી લઈએ.
તો જુઓ મિત્રો, આપણે પાછળ ગાડી રાખી હતી જમવા માટે ખોડિયાર હોટલે બાકરોલ ચોકડી, અને અત્યારે આપણે જમીને ગાડી રનિંગ કરી દીધી છે. અને જો અત્યારે આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ રિંગ રોડ ઉપર. અને મિત્રો, આપણે કાલે છે પંદરમી ઓગસ્ટ, તો આ વિડીયો પણ આપણે કાલે જ અપલોડ થશે. એટલે આપણે એડવાન્સમાં બધાને પંદરમી ઓગસ્ટની મારા યુટ્યુબ ફેમિલી મિત્રોને બધાને ખૂબ ખૂબ શુભેચ્છા અને જય હિન્દ, જય ભારત. અને મિત્રો, જે ઘરે હોય કે હોય તો એ રીતે બધાએ આ કાર્યક્રમમાં જોડાવવું જોઈએ પંદરમી ઓગસ્ટે. જે શાળા કોલેજો, સ્કૂલ કોલેજોમાં જે નજીક પડતું હોય ત્યાં આગળ ટાઈમ હોય તો જવું જોઈએ. હું પણ જઉં છું જ તે ક્યારેક ઘેર હોય તો. તો મિત્રો, કંઈ નહીં, હવે આપણે ચાલ્યા જઈએ છીએ રિંગ રોડ ઉપર. અને મિત્રો, પંદરમી ઓગસ્ટે આપણો દેશ આઝાદ થયો હતો કે સ્વતંત્રતા થઈ મળી હતી એ મને હકીકતમાં હજી ખબર નથી. તો મને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે પંદરમી ઓગસ્ટે આપણો દેશ આઝાદ થયો હતો કે સ્વતંત્રતા મળી હતી. છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ, આ બે છે. બેમાંથી મને એટલી ખબર છે કે એકના દિવસે દેશ આઝાદ થયો હતો ને એકના દિવસે સ્વતંત્રતા હતી. તો ક્યારે શું હતું એ પાકું આપણને કઈ એટલું બધી ખબર નથી, કેમ કે આપણે સી અગિયાર ખ્યાલ. એટલે હવે જોઈએ શું હોય એ આપણા વ્યુઅર્સ મિત્રો કહેજો કમેન્ટ કરીને. અને આગળ આવશે હવે બાકરોલ ટોલ પ્લાઝા, તો બાકરોલ ટોલ પ્લાઝા ક્રોસ કરીએ. તો ભાઈ જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા બાકરોલ ટોલ પ્લાઝા ઉપર. તો હવે ટોલ પાર કરીએ પેલા અને નીકળીએ આગળ. તો આપણો ટોલ તો કપાઈ ગયો મિત્રો, તો હવે વધીએ આગળ સીધા. જોઈએ સર્કલનું ટ્રાફિક મળે છે કે કેમ આજે. તો મિત્રો જુઓ, આપણે રિંગ રોડ ઉપર ચાલ્યા જઈએ છીએ કન્ટિન્યુ. અને તમને આજે અમદાવાદનું શાક માર્કેટ બતાવું જે કમોડ આગળ આવેલું છે. તો આજે લેફ્ટ સાઈડમાં દેખાય તમને એ બધું શાક માર્કેટ છે. આ પેલા હતું જમાલપુર અમદાવાદમાં, એ અત્યારે આવી ગયું છે અહીંયા રિંગ રોડ ઉપર. અહીંયા આગળ શાક બકાલું બધું સસ્તું મળે છે, એટલે અમે પણ ક્યારેક ક્યારેક અહીંયાથી લઈ જઈએ છીએ. આ બધી મંડી જ છે, પણ હજી જોઈએ એવી ચાલુ નથી થઈ મિત્રો. મતલબ જોઈએ એવું ચાલતું નથી, પણ અહીં જુઓ બહારની બધી ગાડીઓ આવે આ શેડ નીચે લગાવેલી. આ રીતનું છે શાક માર્કેટ બધું. પેલા જમાલપુર જ હતું, પણ જમાલપુર જગ્યાના અભાવે આ રિંગ રોડ ઉપર કાઢી લીધું બહાર, એટલે અહીંયા પણ સારું એવું ચાલે છે. આ રીતનું હતું શાક માર્કેટ.
અને હવે આપણે આગળ આવશે અસલાલી સર્કલ, તો આપણે જોવાનું રહ્યું એ મિત્રો કે આગળ ટ્રાફિક મળશે કે કેમ, દિવસે શી ખબર હોય છે કે નહીં ટ્રાફિક. તો પણ આપણે સર્વિસ રોડ ઉપર તો લઈ જ લઈશું, કેમ કે ચેતતા ન સદા સુખી. પછી જોઈએ આગળ જઈને ટ્રાફિક છે કે નહીં, તમને બતાવું. તો ભાઈ જુઓ, આપણે લઈ લીધી સર્વિસ રોડ ઉપર અને જુઓ રિંગ રોડનો ટ્રાફિક, પાછળથી ટ્રાફિક હતો અને આપણે લઈ લીધી સર્વિસ રોડ ઉપર. અત્યારે વાગ્યા છે બપોરના પોણા બે, તો પણ હજી ટ્રાફિક છે. જુઓ, કેમ કે આપણે ત્યાં આગળ જમવા ઉભા રહ્યા, જમીન નીકળ્યા તો પણ ટ્રાફિક ઓછો નથી થતો. અને આ સર્કલ ઉપર હાથે કરીને તો અમુક ટ્રાફિક કરે છે, બાકી હકીકતમાં ડ્રાઈવરો એમની રીતે નીકળે તો આટલો ટ્રાફિક જ ના થાય એવું છે. તો કંઈ નહીં, હવે આપણે સર્કલ ઉપર તો પહોંચવા આવ્યા છે એટલે નહીં ટાઈમ લાગે. આપણે જઈએ ઘા કરતા આજે એક્સાઇડમાં, ત્યાં જઈને જોઈએ કેટલા વાગે ખાલી કરે છે, શું છે શું નહીં. ત્યાં ગયા પછી ખબર પડે. તો પહેલાં આપણે સર્કલ પાર કરી લઈએ. તો ભાઈ જુઓ, સર્કલનો ટ્રાફિક હજી પરાણ પરાણ અડધું સર્કલ પાર કર્યું છે અને અહીંયા અમુક અમુક એવા ઊભા રાખ્યા છે ને હરામીના પેટના, એ હાથે કરી કરીને ટ્રાફિક કરાવે છે એની માનો. એના હિસાબે નથી ખુલતો ટ્રાફિક જલ્દી. બાકી ડ્રાઈવરો જો બચારા એમની રીતે ગાડીઓ કાઢે ને તો એક જરીક ટ્રાફિક ના થાય, બધા હવ હવની રીતે નીકળતા જ રહે. અને પાછા ગા ત્યાં આગળ ખાડે આખી દુનિયા ભરના પડી ગયા છે, એના હિસાબે રસ્તોય ખરાબ થઈ ગયો છે. તો મિત્રો આપણે આવી ગયા એક્સાઇડ કંપનીમાં અને અહીંયા પાછળ આપણું આઈસર ખાલી કરવાનું ચાલુ કરી દીધું છે. જોઈએ હવે કેટલા ટાઈમમાં ખાલી થાય છે. અને મિત્રો અહીંયા આગળ એ એવું છે કે વિડીયો ઉતારવાની મનાઈ છે, એનો મતલબ આપણે વિડીયો નથી ઉતારતા. તો જુઓ, આપણે પંખો ચાલુ કરી દીધો છે અને ગાડીમાં જ આરામ કરીએ છીએ. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ખાલી થાય છે. ખાલી થાય પછી જોઈએ, ભરવાનો કોઈ ઓર્ડર હશે તો ભરી લઈશું. બહારની ગાડી ભરવાની ગણતરી છે, પણ કાલે પંદરમી ઓગસ્ટ છે એટલે રજા જેવું છે, તો જોઈએ હવે શું ભરાય છે કે નહીં. તો ભાઈ જુઓ, અહીંયા આપણું આઈસર ખાલી થઈ ગયું અને હવે આપણે જવાનું છે બીજો એક નવો માલ ભરવા માટે. એ માલ આપણે ભરવાનો છે ગોધરાનો, એ તમને બીજા વિડીયોમાં જોવા મળશે. આપણે બીજી આગળની ટ્રીપ રહેશે ગોધરાની. તો આ વિડીયોને આપણે કરીએ અહીંયા પૂરો. મળશું બીજા એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય મેલડીમાં, જય માતાજી.